અમૃત યાત્રા અને શ્રી રામ રથયાત્રાનું surat પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરને લઈ અયોધ્યાથી પધારનાર અમૃત યાત્રા અને ભગવાન શ્રી રામ રથયાત્રાનું સુરતમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. surat પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીની આગેવાનીમાં સાધુ સંતો, મહંતો, વિવિધ સમાજના આગેવાનો, ઉદ્યોગપતિઓ સહિતનાઓ દ્વારા અડાજણ ગોરાટ હનુમાન મંદિર ખાતે યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું.
અયોધ્યાથી આજે પધારેલ અમૃત યાત્રા અને શ્રી રામ રથ યાત્રાના હાર્દિક સ્વાગત surat મહાનગરની ભૂમિ ઉપર સૌ સુરતીઓ, સુરતવાસીઓ કરી રહ્યા છે. ભવ્ય શોભાયાત્રા આજે ભગવાન શ્રી રામની નીકળી છે અને આવનારા ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી હનુમાન મહાયજ્ઞમાં ભાગ લેવા અપીલ કરાઈ છે અને બાવીસમી જાન્યુઆરીએ બે હજાર ચોવીસના રોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે મંદિરના લોકાર્પણ કાર્યક્રમ બાદ સૌ કોઈને અયોધ્યા જવાની હાકલ કરાઈ છે.
શહેરના શ્રી ગોરાટ હનુમાન મંદિરથી નીકળેલી શ્રી રામ રથયાત્રાનું તાડવાડી ત્રણ રસ્તા, નવયુગ કોલેજ, ઋષભ ચાર રસ્તા સહિતના સ્થળોએ ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, Hind T V news, Surat.